હેલો વિદ્યાર્થી મિત્રો, Biosphere Insightમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, છેલ્લે આપણે પુંકેસર અને લઘુ બીજાણુ ધાનીની રચના વિશે વાત કરી હતી અને આજના લેક્ચરની અંદર એ લઘુ બીજાણુ ધાનીની અંદર થતી એક સરસ મજાની પ્રક્રિયા, બરાબર, અને ખૂબ જ અગત્યની પ્રક્રિયા જેને આપણે લઘુ બીજાણુ જનન તરીકે ઓળખીએ છીએ, એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો ચાલો જોઈએ લઘુ બીજાણુ જનન એટલે કે માઇક્રોસ્પોરોજિનેસિસ, રાઈટ? તો ધ્યાનથી સમજજો, લઘુ બીજાણુ જનન ઇંગ્લિશમાં કહીશું માઇક્રોસ્પોરોજિનેસિસ, માઇક્રોસ્પોરોજિનેસિસ તરીકે ઓળખવામાં આવશે. એટલે સર, આ માઇક્રોસ્પોરોજિનેસિસ શું છે? તો તમને મેં પ્રથમ લેક્ચરમાં કીધું કે લિંગી પ્રજનન થતું હોય તો આપણે ત્રણ ઘટનાઓ અભ્યાસ કરવાની થાય. કઈ કઈ? તો કે પૂર્વ ફલન, ફલન અને પશ્વ. એમાં જે પૂર્વ ફલન ઘટના હતી એની બે પેટા ઘટના હતી. કઈ કઈ? તો કે એક તો જન્યુ જનન અને બીજું જન્યુ વહન. જન્યુ જનન, જન્યુઓના નિર્માણની પ્રક્રિયા. તો આપણે પુષ્પનું નર પ્રજનનાંગ ભણ્યા પુંકેસર, તો એની અંદર કયો જન્યુ બને બેટા? તો કે ભાઈ નર જન્યુ બને. તો પુંકેસરની અંદર જે નર જન્યુના નિર્માણની ક્રિયા છે એને લઘુ બીજાણુ જનન કહેવાય. કારણ કે પુંકેસરમાં જે નર જન્યુ હોય ને, બરાબર, એને આપણે લઘુ બીજાણુ તરીકે ઓળખતા હોઈએ. તો આપણે વ્યાખ્યા લખવી હોય તો કેવી રીતે લખીશું? તો કે ભાઈ લઘુ બીજાણુ માતૃકોષ. કોઈ યાદ આવે? કોઈ યાદ આવે એટલે પાછા બીજું નહીં વિચારતા હોય. હા, નકર તમને યાદ તો ઘણું આવતું, પણ અહીંયા લઘુ બીજાણુ માતૃકોષ એટલે આપણે ગયા લેક્ચરની અંદર લઘુ બીજાણુ ધાનીના સેન્ટરમાં લઘુ બીજાણુજનક પેશી આવેલી હતી અને એનો જે કોષ હોય એને લઘુ બીજાણુ માતૃકોષ કહેતા હતા, P M C, pollen mother cell, right? તો એ પોલન મધર સેલમાંથી અર્ધીકરણ દ્વારા, અર્ધીકરણ લખીએ અથવા તો બેટા અર્ધ સૂત્રી ભાજન દ્વારા લઘુ બીજાણુના નિર્માણની ક્રિયા, લઘુ બીજાણુના નિર્માણની ક્રિયા જેને આપણે શું કહેતા હોઈએ? લઘુ બીજાણુ જનન. ક્લિયર? કઈ રીતે થાય સર? થોડું આપણે ડીપમાં સમજીએ તો તો ધ્યાનથી સમજો. જોજો, આ જે છે ને એ આપણો લઘુ બીજાણુ માતૃકોષ. શું છે? લઘુ બીજાણુ માતૃકોષ, પોલન મધર સેલ પીએમસી, જેની પ્લોઇડી શું હોય બેટા? ટુ એન હોય, બરાબર? અને એનું શું થાય? અર્ધીકરણ થાય. પેલા શું થાય? અર્ધીકરણ એક. અર્ધીકરણ એક થાય ને એટલે બે, એકમાંથી બે કોષો બને, બરાબર? બે લઘુ બીજાણુ બને, રાઈટ? જો એ હજી એકબીજાથી છૂટા નથી પડતા, બંને એકબીજા સાથે જોડાયેલા છે. અને પછી બેટા અર્ધીકરણ બે થાય ને, આ અર્ધીકરણ એક અને અર્ધીકરણ બે બંને પૂરું થાય એટલે કમ્પ્લીટ અર્ધીકરણ થાય, બરાબર? ત્યારે બે માંથી ચાર કોષો અસ્તિત્વમાં આવે અને ચારે જોડાયેલા હોય એટલે એને કહેવાય લઘુ બીજાણુ ચતુષ્ક, રાઈટ? લઘુ બીજાણુ ચતુષ્ક કહેવામાં આવે. શરૂઆતમાં જોડાયેલા અને લઘુ બીજાણુ ચતુષ્કના પ્રત્યેક કોષોની પ્લોઇડી એન, બરાબર? અહીંયા પણ એન. એ તમે બધા જાણો છો કે અર્ધીકરણ એકમાં રંગસૂત્રોની સંખ્યા અડધી થાય, પણ અર્ધીકરણ બે માં રંગસૂત્રોની સંખ્યા અડધી ન થાય. કેમ? તો કે અર્ધીકરણ બે કોના જેવું છે? સંભાજન જેવું જ છે, રાઈટ? તો અહીંયા લઘુ બીજાણુ ચતુષ્ક બન્યું, બરાબર? તો હવે સર શું થાય આગળ? તો કે લઘુ બીજાણુ ચતુષ્ક છે એ પરિપક્વતા અને શુષ્કતા, જ્યારે એ પરિપક્વ બને અને શુષ્ક બને ત્યારે દરેક લઘુ બીજાણુ ચતુષ્કમાંના દરેક કોષો એકબીજાથી છૂટા પડે, રાઈટ? એકબીજાથી છૂટા પડે અને છૂટા પડેલા જે કોષો છે એને કહેવામાં આવે લઘુ બીજાણુ. અને એની પ્લોઇડી હોય બેટા એને, એટલે કે એની અંદર રંગસૂત્રોની સંખ્યા એકકીય હોય. તો સમજાણું કે લઘુ બીજાણુ માતૃકોષમાંથી લઘુ બીજાણુના નિર્માણની જે પ્રક્રિયા છે એને આપણે શું કહીશું? લઘુ બીજાણુ જનન, માઇક્રોસ્પોરોજેનેસિસ. ક્લિયર? બધાને સમજાણું હશે. તો પ્રશ્ન થાય કે સર અહીંયા કેવા કેવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે? તો માની લો કે તમને એવો પ્રશ્ન પૂછે, સમજો, તમને એવો પ્રશ્ન કરવામાં આવે કે સો લઘુ બીજાણુના, જનરલી છે ન્યુમેરિકલ્સ આંકડાકીય પ્રશ્નો અહીંથી આવતા હોય, સો લઘુ બીજાણુના નિર્માણ માટે જરૂરી અર્ધીકરણોની સંખ્યા કેટલી? વિકલ્પ એ સો, વિકલ્પ બી પચાસ, વિકલ્પ સી પચીસ, વિકલ્પ ડી દસ. આવો પ્રશ્ન તમને પૂછાય તો સર કઈ રીતના એનું સોલ્યુશન કરવાનું? સીધી વાત છે કે એક લઘુ બીજાણુમાંથી એક અર્ધીકરણ દ્વારા ચાર લઘુ બીજાણુ બને. કેટલા બને? ચાર. એટલે કે એક અર્ધીકરણ થાય તો કેટલા લઘુ બીજાણુ બને? ચાર લઘુ બીજાણુ બને, બરાબર? તો અહીંયા આપણે કેટલા બનાવવાના છે? સો બનાવવાના છે. સો લઘુ બીજાણુ બનાવવાના છે. તો સો લઘુ બીજાણુ બનાવવા હોય તો ત્રિરાશિ તમે મૂકી શકો. તો સો લઘુ બીજાણુ બનાવવા માટે અર્ધીકરણ કેટલા થાય? પચીસ. સીધો જવાબ મળે. કેટલા જવાબ? પચીસ. તો આવી રીતના બેટા ન્યુમેરિકલ્સ તમને પૂછાય છે. પછી બેટા અહીંયા છે ને તમને પ્લોઇડી ખાસ પૂછે કે લઘુ બીજાણુ માતૃકોષની પ્લોઇડી શું હોય, તો યાદ રાખવાનું ટુ એન. આ રીતના આંકડાકીય પ્રશ્નો છે એ તમને અહીં પૂછાઈ શકે. તો આવો સરસ મજાનો નાનકડો એવો ટોપિક હતો લઘુ બીજાણુ જનન, બરાબર? તો દરેકને સમજાણું હશે. હવે આગળના લેક્ચરની અંદર આપણે પરાગરજની રચના વિશે આપણે અભ્યાસ કરીશું. ઓકે.